આખરે મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપમાં જોડાવા માટે હા ભરી. આ વાત સાંભળતા ખરેખર તમને એવું લાગશે કે જે ધારાસભ્ય એવું કહેતા હતા કે હું કોઈ દિવસ ભાજપમાં નહીં જોડાઉં, પણ મિત્રો, પંદર નવેમ્બરના દિવસે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે તો એમના હાથે જ ચૈતર વસાવા ભાજપમાં જોડાશે. આ હું નથી કહેતો, આ ચૈતર વસાવાએ ખુદ કહ્યું છે. તો મિત્રો, કેવી કેવી શરતો ચૈતર વસાવાએ મૂકી છે જાણો આ વિડીયોની અંદર. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ચૈતર વસાવાએ ત્રણ શરતો મૂકી છે. જો આ શરતો નરેન્દ્ર મોદી સાહેબ દર તારીખે ડેડીયાપાડા આવી રહ્યા છે એ દિવસે આ શરતોની મંજૂર કરશે અને આ વાતનો ખુલાસો કરશે તો ચૈતર વસાવા ખુદ ભાજપમાં જોડાશે નરેન્દ્ર મોદીના હાથે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એવું કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવે અને એવું કહે કે આ ભીલ પ્રદેશ ગુજરાતનું ઓગણત્રીસમું રાજ્ય બનાવે અને આને એક રાજધાની બનાવે. અને મિત્રો, એક બીજી વાત, ચૈતર વસાવાના કહેવું એવું છે કે આ નર્મદા ડેમ આદિવાસી સમાજના લોકો, ત્યાંના લોકોનો હક છે, તેમનો જંગલ ઉપર તેમનો હક છે, છતાંય આ નર્મદા ડેમનું પાણી સે કચ્છ સુધી પહોંચે છે, પણ જે ત્યાંના વિસ્તારના લોકો છે તેમને સિંચાઈ માટે કે પીવાના પાણી માટે પણ ઉપયોગમાં આવતું નથી. એ મિત્રો ચૈતર વસાવાની શરતો છે અને નરેન્દ્ર મોદી સાહેબ આ બધી શરતોનું પાલન કરે તો એમના હાથે હું ભાજપમાં જોડાવામાં તૈયાર છું. ત્યારે ઘણા બધા લોકોની વાત આવી, આ લડાઈ છેલ્લા ઘણા બધા વર્ષોથી ચાલુ છે અને આ વાતનો કોઈ ઉકેલ આવવાનો નથી કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના નથી. શું મિત્રો આ વાત સાચી છે? સાચી લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને ચૈતર વસાવા સાહેબને શું ભાજપમાં જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ એ પણ કોમેન્ટ કરીને બતાવજો. આજના વિડીયો માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.